અલ્યા,
કાકો નેધરો બેધરો બધું આવ્યું, પણ મારા કાકો કેટલા રહ્યા? અલ્યા કાકા, કેટલા ગયા એ? ઓ ઠંડી આવે છે ને, આય વળી આવતા નહીં, ક્યાં જતા રહે?
તો એવી પડે હે ને કે 10 ગોદડો ઓઢે હોય તો ઓછો પડે. અને છોકરો છોકરો તાપ હળગાયો કે નહીં?
પણ કાકા એટલે કાકા પેટી લઈને આયા?
એટલે હળગાયો કે નહીં લે? એટલે આ પેટી તો લાવ્યો, લે લે હળગાય હળગાય.
લાવો ને ગા ગા હળગાવો, મને ઠંડી આવે છે.
એટલે આ પેટી મોય પડી, હળગાય હવે જલ્દી.
ઉવારો તમને ચમ જોર આવે કાકા? હમણાં બધું
એટલે ઠંડી જબર ભાઈ,
હમણાં તો લડવા જવાનો એક ને હમણાં નહીં ઠંડી આવતી, હમણાં ઠંડી આવે.
ઠંડી વાય, એટલે જલ્દી હળગાય.
એવું જ મારા માના બે ધોકા ખાધા તો એટલે ઠંડી આવે. ઘરમાં છે આવી.
હમણાં હાલ તારો હમણાં ચૂલામાં પોટું ગાલતી હોય, હમણાં તું બંધ થાય.
કાકા નહીં હળગી આલું, વધારે બોલશો તો બા.
હળગાય જલ્દી હેઠ.
હા, આજુ અમો નાખો. ખાઈ ના કાકા તમે? હું તો ખાઈ નીકળી ગયો તો હવાર હવારમાં.
હવાનો હોય પહોંચ્યો, રાતનો હવે પહોંચ્યો હોય.
ઠંડી નો તો હોય આવું એમને એમને ના લખરું કોઈ તમારે જેમ એટલું. એટલે કાકા થોડા અધરો ઓછો લાગી આપડે.
આ બોડાણનું બોડું કાપવું પડશે, બોલવાનું વધી ગયું લાગે.
કાકા વધારે બોલશો બે ટોટિયા ગાલી નાહી દયો અંદર. એ પેલું એનિમલ મૂવી જોયેલું હે? એવી રીતના તમે મારો છોકરો બની જશો પાછા બહુ બોલશો તો.
એવું એનિમલ જવા દે ને તેલ લેવા.
આ તો તમે જો જી લેવા
અત્યારે તાપવા દે, બકવા કર્યા તો.
નવાઈ ના હોય તાપા આવી ગયા હો તે કદી મદી તે આજ બખાડો કરી રહ્યા હો. ઓય મારા ઓલે માર માએ માર્યા હે, માર માએ માર્યા હે, અમારું વાપરવાનું.
હા, ઓના હમણાં હાલ હમણાં
એ થોડો નાખો આમ બેઠા બેઠા.
ઠંડી હોય એટલે કોઈ બોલતો નહીં.
આ તો તને અમારે ત્યાં ઠંડી હે એટલે અમે બોલતા નહીં.
તો તારી વાત છે, કોઈ કોઈને તાપવા ના આવવા દેતો હો.
આપણે લાન કયો આવો કાકા, ઊભા ઊભા ઊભો ટસકો મેલું.
આપણે બે જણા જ, બીજું ના જોવું હોય.
તાન આ બધો આપણા ઘરનો લાયા હી.
સારું.
એવું હશે મારા મા ડાયન જેવી જ છે કે એને બોલાવી દે હું લડવાન થા તો. આ નાખો.
હા, કોઈ ઠંડી છે, કોઈ ઠંડી છે. દુકાને ગયો તો પણ મારા મુકો ઘરમાં હાની ગોળી લેતા આવું, પણ મારે બેટો દુકાનવાળો બંધ કરીને જતો રહ્યો. અને ડોશીને કીધું કે ધાબળો કાઢ પડ્યો હોતે કે ના પોર માટે. અરે પોરમાં પોરમાં તો જતા રહ્યા, ખબર નહીં પડો. ઓહો, રાજ્ય તાપ કર્યો લ્યા. હા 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 હા, લે રાજભા, મારે તો અસલ મેળ આવી ગયો લ્યા.
હા, ઓમ શેટારો શેટા, હા ઓમ શેટારો.
બે આવો તો હું છે તાર ઠંડી વાહે લ્યા યાર.
ઓ તમારી જમીન છે તે આઈ ગયા હો.
આ છોકરો ચો ચો કોટમ હાથ ગાલીને આવો લઈને આવ્યો અને તમે આવી ગયા લ્યો.
અલ્યા યાર, લે તાપમાં તો હું ના ના પાડવાની હોય, તમે શું
જો
એટલે ના
મોટો યાર.
તે લાકડો લઈ આવ.
નહીં તાપવા દેવા.
અલે યાર કાકા બહાર, કાકા બહાર આવો યાર.
હવે ઠંડી આવે છે છોકરા.
અલે સુંભા, લે લાકડો લઈ આવો કે યાર.
હા, ઓનું કરશું આપણે.
આમ ઊભા થો, આમ ઊભા થો.
તાપા દે છોકરા.
કાકા ઊભા કરો, ઊભા કરો ને હું માર દેવી તને જો.
અરે હાય હાય,
હ
ઘેરથી લાકડાને લે આવો, પાછા હોય બેસી ગયો.
એ કાકા, એ
હેડો હેડો,
એટલે તમે લાકડાની પડી છે ને,
કાકા,
લાકડાની જ પડી. આ છોકરો એમ નહીં,
મોડા મરી જાય એનું કોઈ નહીં.
જો તમારો નામનો પાર આવો એક ડોહો ટોટો થા
આ છોકરાએ વાળમાં હાથ ગાલ્યા અને એને કોક કઈડી ખાઈ ગયું હોય તો
તાન.
એટલે તમે તો શું વાત કરો યાર, કશું ના થાય.
તમે જવાબદારી લો. હેડો ઊભા થજો, હેડજો.
કાકા ઊભા રહેજો,
બંધ થાય એ હેડજો, ઓમ હેડો હેડો ઓમ.
હાય હાય હાય, એટલે એમ નહીં.
હા લ્યો તાપા હોય કણ.
વાહ ભાઈ વાહ, એટલે તમે લાકડો જ પડી હે ને, તો હું લાકડો લેતા આવું તો તમે તાપા દે હો.
ઓવા ઓવા જો, ઓવા જો.
હા રેડો દાન, તમે તો ચોક ખોજી લાવું.
હોજી આટલો નહીં ચાલી. કાકા
હવે છોકરા પેલું નાશ એટલે કે તાપી લઈએ.
આ મૂર્ખો તો અહીં આવ્યો તો. નાખો કાકા, તો ઓલવાઈ જાય ના કોઈ.
એટલે છોકરા તું નાચ કર, મારે જોવું હોય કેવું નાચ્યું.
ઠુમક ઠુમક દબી એટલું નાચો
નાચ, તને ગમે તે જે આવડે.
પણ તાપમાં પરત ઊભો કરશો કે?
હાર હાર નાચ.
એ આટલું નહીં ચાલે,
લે લે ભાઈ. અરે એ જેટલું બધું હતું કરો તું.
હા એટલું પટી ગયું, હેડો હવે જતા રહો.
એટલા એલર્જી આટલી જ હોય,
હળજી રહ્યું.
એટલે તમે બાપ બેટો ધારી હું કે છે મને પેલા.
જેટલી એલર્જી હોય એટલું તાપવા મળે.
એટલે
એટલે તમારે
અમાર મારા કાકાને ત્યાં ડાન્સ કરવો તો જતા રહો.
નહીં, તમે બે લડવા બેઠા આવું તો હું કહું
હો જા જા, તાર જે કરવું એ કર લે જા.
ઓ જા, જે કરે તો લ્યો.
એટલે હાય હાય આટલા તાપમાં આટલું જ હોય લે.
તમારે એવું થાય.
ભાઈ નહીં ભાઈ, ઓયના બેસી લેજો તમે બાપનો બેટો, ઓયના બેસી લેજો.
એટલે અલે અલે છોકરા, અલે છોકરા,
હાલ હું મારા છોકરાને લાવું, ધાર્યું લઈને આવું, કાપી નાખું બે બેને.
અલા યાર લે,
જુઓ તમે
અલે જા લે જા હોય આયા લ્યો
આખો, તમે આખો ખાલી જુઓ.
જોઈ બોડી.
ઓહો ઓહો
હા આયા અહીં લડવા હોય કણ. આ ભમાઈ નાખું હાલ.
કાકા, આ બોલી તો બની તમને યાદ છે? મારી માના કરીને રોટલા ખાઈ ખાઈ. ઓહો
એ વાત સાચી છે. હા તું પેલો ડાન્સ કહેતો તો એ કર,
ગીત ગાજો તમે.
પણ મને તો આવડતું જ નહીં. ચેવું ગીત ગાઉં? તને જે જાતે આવડતું હોય ને એ ગા.
ઢોલક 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 એનું ગા કોઈ.
તું ઢોલક ઢોલક, તું જાતે ડાન્સ કર ના
અલા યાર ડાન્સ વાન્સ આપણો હાથે ન થાય યાર, તમે યાર.
તો ગીત ગા.
એવા મારા કાકો મારી માં નાચો કાકા તા.
વરજે
હાલ નહીં
એટલે કાકા યાર પણ ગીત તમે ગવડાવો
આમથી આવું.
તે એવું ગીત ગાવાનું
તો કેવું ગાવાનું?
હોરા હું કેવું ગાવાનું એ તને શીખવાડું.
ઉભા કાકા, બીજું હ, બીજું હ. ઉરવાનો સંગાથી કાકા તારું કો આ બોલો.
આ બીજું આવ્યું લે. અલે વાના
અલે તાપવા દે લે.
તારા તારા બાનો માલનજી નો આવ્યો.
અલે લાવ, અલે તાપવા દે, ઠંડી માં લે, ઠંડી માં લે.
લે હેડ લે, લે જતો રહે લે.
હોરા તાપવા દઉં લે.
આવતો હેડ, એ તો જીવ.
કાકા, એવું ભમાયું, એવું ભમાયું. આજ માર માએ તમારા હાથ બોધી છે ને તમે ભમાવો.
આમ તું ચો બેહી ગયો એમ કે છે?
તાપા બેસી ગયો.
પેલું નાચવાનું કહેતો તો નાચ.
હા કાકા, નાચવાનું તો ભૂલી ગયો હું. પેલા યુવાની સ્ટાઇલ મારું. પેલા ખબર હે, આપડે કાલ કોમેડી જોઈ હતી વાઘુબાની, પેલા ફૂમતાજી વાઘુબા, ઈવન વાઘુબાની સ્ટાઇલ મારે હું. કયું આમ આમ પી પી આમ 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 આમ. કાકા યાર, તમારું ડાન્સ.
તું બેહી જા, સોનું માનું આમાં પાડે હમણાં.
આ પેલા રાજ્ય એના છોકરા મહિના તું જો ખાલી આ ભમાવે તું હા કા આમ કરીને એ કઈ કોણ આવવાના?
મારી ખબર નહીં.
શું વાત કરું તું આજ મારા?
બોડાની ના મેલો ને મરી તો જેલમાં જવાનું થયો.
અરે મને તાપા દીધો નહીં, વાત કરું તું કે
અલે કાકા, અલે પેલા સુંબાટ લાકડીઓ લઈને આવતા લાગી છોકરા મેં ના હો.
હા લે એ ના ના, પેલા આપણા બૈરા તોડી નાખી.
મારો ના તો એકથી લાકડી લોબો ના કરી દઉં તો તું જો ખાલી
જોગી ના ગયા ને ઘર છો કીધું તું ને, બીજું કીધું આ વાનો કામ નહીં.
કઈ ના આયા તા ઉભું રહેવા કીધું તું પેલા.
આ જો કે તાપ લેવાય, તાપ લેવાય રે રે.
શું કીધું તે? તે ને શું કીધું તું? ઉભા રહી એમ કીધું તું ને.
મને તો ચેટલી ધમકી આવતા તું કીધા જેને લઈને આવો એ ના, આ ખાલી છોકરા લઈને આવ્યો એમાં તો નાહી ગયા. વિચાર કર તું ખાલી
આપણો ખોફ છે કેટલો આખા ગામમાં ખબર છે?
સજ કે વાત ઈવન ખબર હતું આજકાલનો हिले મને તો પેલા બે વખત તો ભય નાખ્યું આને કે ધક્કો મેલી મેલીને
હવે 10 મિનિટ રાહ જોઈએ, આવી જ ના કપાઈ ઘેર.
ના ઓલા પતિ જીવન કોમ નહીં વાનો એ શીશડી ખાનારા હીરા કે
આવી તો રાહ જોઈએ 10 મિનિટ ના પછી ઘેર.
આવું તો લાવું તો યુદ્ધ કરી નાખ્યું, યુદ્ધ મહાભારત જેવું. આજ કહો તો એને કહો તો એટલે આપણે નહીં.
હા હા, આપણે નહીં.
આ જો તું ખાલી મને ખબર પડે.
હા
કાકા, દોડો જલ્દી, પેલા આયા. જલ્દી જલ્દી ધોકો જે મળી લઈ લો.
એટલે મારો બેટો લાકડીઓ ને એવું બધું લઈને આવ્યો અને આવું યાદરું.
ને કાકા, આ પડ્યો, લઈ લો ને તાર બરામાં એક હારું હાપકાવશો તો ઘેર જતા હેડો.
સારું સારું, જે થવું એ થાય આજ તો.
અલ્યા તારી મારા બેટા આ જો આ લે ભૂથા ભૂથા જલ્દી.
અલ્યા
અલ્યા
લ્યા છોકરા બચાય લે.
કાકા, વાળા તું મારું તો ખાલી જો કાકા.
અલ્યા છોકરા બચાય લે.
કાકા વાળા તો જો.
તું એના છોકરા મારું, હું એના બાપને મારું.
અલ્યા પેલું કોક આવી ગયા.
અલા અલા કાકા, બતાય યાર. કાકાનું છોકરું આવ્યું. અલે યાર, નો યાર મેલી જતા રે.
મારા હોશિયા બાબાને બેટો આવી ગયા તો એટલે ફાચો ઉપાડેલો ગોમ નહીં હોવાનો અને આવી ગયેલા લઈને હું પછાડી ના લ્યા.
પેલાને તો એવું માર્યું ને મેં છોકરાને તો.
બરોબર ખૂટવાનું જ જોયું ને તો બરાબરનું. હા, એના બાબા જો બારો આગળ જોયો છે.
હા, જબર માર્યું તમે તો યાર.
મને ફોન આવી ગયો, મને કે રહ્યો કે કોક આવ્યું, કોક આવ્યું.
શું કીધું? એમ કઈ સોળાવા એટલા નાખી ગયા રે.
તાન એટલે મેં જોયું ના તો ના જોયે સારું કે કૂટી નાખો બરાબરનું એને. હું
તાપુ કું ગુસ્સો હવે.
તાપવાનું તો સચ કીધા, હું ઠંડી જેવી લ્યા. યસ, મારા બેટા મારી પાઘડી મારી જોજે, મારી આબરૂ કઢાઈ ને તો તાન વાંધો નહીં, અત્યારે કોઈ હોવાના ખબર ના પડે કોઈને.
વેટો હવે હું. હવ.
બાપુ.